મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ahemedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત 9મા વાઇબ્રન્ટ અમદાવાદ national book fair 2024નું ઉદ્ઘાટન કર્યું હતું. તો મુખ્યમંત્રીએ ઉદ્ઘાટન બાદ પુસ્તક પરબ સહિત વિવિધ પ્રકાશનોના સ્ટોલની મુલાકાત લીધી હતી. તો આ પ્રસંગે મુખ્યમંત્રીએ સ્ટોલ પરથી શ્રીમદ ભગવદ્ ગીતા અને રામાયણ સહિતના પુસ્તકોની ખરીદી પણ કરી હતી. ahemedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે 6થી 12 january દરમિયાન 9મા વાઇબ્રન્ટ અમદાવાદ national book fair 2024નું આયોજન કરવામાં આવ્યું છે. તો book ફેરનો સમય દરરોજ બપોરે 12થી રાત્રે 10 વાગ્યા સુધીનો છે. તો 7 દિવસ સુધી ચાલનાર book ફેરમાં દેશભરના 65 જેટલા પુસ્તક પ્રકાશકોના 140થી વધુ book સ્ટોલ પર ઇતિહાસ, Sanskrit, કલા, સ્થાપત્ય, બાળ સાહિત્ય, ધર્મ, અધ્યાત્મ, વિજ્ઞાન, philosophy સહિત અનેક વિવિધ વિષયો પરનો લાખો પુસ્તકો પ્રદર્શન સહ વેચાણ અર્થે ઉપલબ્ધ છે. તો વાચકો પોતે વાંચેલા પુસ્તકોને પુસ્તક પરબ પર દાન કરી શકશે તથા અન્ય વાચકોએ આપેલા પુસ્તકો વાંચવા માટે મેળવી શકાશે.
એટલે 7119 બિફોર કોમન એરા શ્રીરામ પરની આ પુસ્તક છે, કોસ્મોલોજીકલ ટાઈમલાઈન. એટલે રામાયણમાં સંશોધન 12-13 વર્ષ કર્યા બાદ વિજ્ઞાન અને શાસ્ત્રોના સાધનોથી આપણે શ્રીરામ એક્ઝેક્ટલી કેટલા વર્ષ પહેલાં હતા સાયન્ટિફિક રીતે તેને રિસર્ચ કર્યું અને પુસ્તક સ્વરૂપે આપણે પ્રગટ કર્યું છે, જેથી લોકભોગ્ય બને, લોકોને એના વિશે જાણ મળે કે શ્રીરામનો જન્મ ક્યારે થયો હતો, એમનો વિવાહ ક્યારે થયો હતો, એવી અનેક ઘટનાઓ જે રામાયણમાં લખેલી છે શ્રીરામના જીવન સાથેની, એ બધી સાયન્ટિફિક રીતે અને શાસ્ત્રના આધારે રામાયણ ઉપરથી અમે એસ્ટાબ્લિશ કરી છે અને શ્રીરામ BCE 719 કોસ્મોલોજીકલ ટાઈમલાઈનના સ્વરૂપે પુસ્તક સ્વરૂપે અમે પ્રગટ કરી છે, જે અત્યારે national book fair જે ચાલી રહ્યો છે ahemedabad ખાતે, નવમું એડિશન, એમાં અમે એને મૂકેલી પણ છે, જે લોકો એને માણી શકે છે. અને આ જે આયોજન છે national book ફેરનું એ ખૂબ સારું છે, જેનાથી આવા જ્ઞાનવાળી વાતો લોકો સુધી પહોંચી શકે છે.
એના નાઇન્થ, આજે નવમા bookfair છે ahemedabadમાં. 5 દિવસ માટેનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં 140 જેટલા સ્ટોલ્સ રાખવામાં આવે છે. એ સ્ટોલ્સમાં લગભગ 65, 65 જેટલા પબ્લિશરો પાર્ટિસિપેટ કરેલા છે. એ પૈકી 51 gujaratના પબ્લિશરો છે અને 14થી 15 જેટલા જો બહારના છે, ખાસ કરીને અન્ય રાજ્ય અને national લેવલમાંથી પાર્ટિસિપેટ કરે છે. આ 5 દિવસ માટે રાખેલા છે. એની અંદર આ વખતે ચિલ્ડ્રન ફિલ્મ એનો શો માટે પણ રાખ્યું છે. સારા જે ફિલ્મ છે ચિલ્ડ્રન માટેનું બતાવવા માટે. સાથે સાથે કવિ સંમેલન, ટોક શો, ઓથર્સ કોર્નર્સ વગેરે પણ આમાં રાખવામાં આવ્યું છે 5 દિવસ માટેનું. અને જે એરિયા રીતે પણ બધી કનેક્ટેડ છે. એન્ડ જો ખાસ કરીને book રીડર છે એ લોકોને વધારે પસંદ થશે. એન્ડ આશા રાખીએ છીએ અને અપેક્ષા રાખીએ છીએ મેક્સિમમ લોકો આનો લાભ લે.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું સપનું વાંચે gujarat, જે આજે અહીંયા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીને દ્વારા આજે નવમું ahemedabad વાઇબ્રન્ટ national બુક ફેરનું શુભારંભ કરવામાં આવ્યું. અને આ book સ્ટોલમાં જે સ્ટોલ લગાવ્યા છે, પબ્લિશન્સ સ્ટોલ્સ, એમાં વધારે 125 કરવાના હતા, એના બદલે જે વધારે પ્રતિસાદ મળતા અહીંયા 134 book સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે અહીંયા જે ફ્રૂટ કોર્ટની વ્યવસ્થા છે અને બાળકો માટે પણ ચિલ્ડ્રન ફેસ્ટિવલની પણ અહીંયા આયોજન છે અને વિવિધ કલાકારો અને સાહિત્યકારો દ્વારા અહીંયા અનેકાનેક મનોરંજનના કાર્યક્રમો પણ કરવામાં આવશે. એનાથી જે વધારેથી વધારે જે લોકો છે એમનો પ્રતિસાદ મળશે. અને અહીંયા જે book સ્ટોલ લગાવ્યા છે, બુકોને અંતર્ગત અનેકાનેક ધાર્મિક, સામાજિક અને આધ્યાત્મિક બુકોનો સમાવેશ છે, જેમાં કે રામાયણ હોય કે the Bodhi book હોય, અનેક અનેક બુકોનો સમાવેશ અહીંયા કરવામાં આવ્યો છે.